અને આ મારું વાળું મને શું થયું? મને વળગી લાગે. ભુવાજીને ફોન કરવો પડશે. આ ભુવાજીને ફોન કરવો પડશે મારું વાળું. હવે આ મને તો વળગી હવે.
હલો.
ચલે હતા ભુવાજી?
એક ભાઈની રિક્ષા છોડવા જઈ આવી.
કઈ જગ્યાએ?
આ બસ ગોદરે ઉભા જઈએ હજી તો.
ગોદરે ઉભા?
હોવે.
એટલે કલાક લાગશે કે?
કલાક લાગશે. શું કામ હતું, બોલો.
કોમ હતું યાર, એ તમારે ભત્રીજો હે ને, એ મારું વાળું ચોક રમતું હશે.
હા. હા.
તો ચોકસી એક પેલી ચુડેલ જેવું લઈને આવી હતો મારો વાળો. જલ્દી આવજો ને ભુવાજી.
હા, તમારા કોમ છો ને, હા, તરત જ આવું હેડો.
એ હા.
તરત જ આવું હો.
એ હા.
હા.
એટલે બળુજીને ફોન કરવો પડશે. હલો.
હલો.
બળુજી બોલ્યા?
હા, અમદાજી બોલો.
એટલે આ કોમ હતું યાર.
હું કામ હતું, બોલો.
એટલે આ છોકરું ચોક રમવા ગયું હતું તો વળગાડીને આવ્યું ચુડેલ જેવું.
ચાની?
હમણાં યાર.
ભુવાને ફોન કર્યો?
ભુવાજીને તો ફોન કર્યો.
હા.
તમે આવતા હોય તો આવો ને, નવરા હોય તો.
અરે આવું હેડો, નવરો જ છું.
એ હા.
એ સારું.
ફોન કરવો પડશે, હારો ભૂલી ગયો. હલો.
હેલો.
નાથુજી બોલ્યા?
ઓવા.
કેટલે હતા?
આ અમે તો ઘરે હ.
ઘરે હો?
ઓવા.
એટલે આવો ને આપણા ઘર બાજુ ઓટો મારે.
ચમ?
એટલે આ છોકરું બીમાર થઈ ગયા.
બીમાર છે?
હોવે.
તો હારું હેડો આવું.
એ હા. તમે ફોન કરી દીધો. હવે આવે એટલે ખાવાનું મારા કશું ખાધું એ નહીં હોવાના તો પથરી જાય તો શું કરવાનું? એટલે આ મારું વાળું રોમુજીને ફોન કરું તો ભૂલી જઈએ રે તમે એના જ. હલો, રોમુજી બોલ્યા? હલો.
હા, બોલો.
રોમુજી બોલ્યા?
હા, રામુજી બોલું, બોલો. શું થયું અમથુજી?
કેટલે હતા?
હા, ખેતરમાં શું બસ.
એટલે આ તો સારું હતું, ઘરમાં અમે ઓટો માર્યો હતો.
એવું હે? ચમ, શું થયું હે?
એટલે આ છોકરું બીમાર થઈ ગયું, હોજે રમવા ગયું તો એટલે યાર.
તો ઓછો રમવા મોકલતા હોય તો તાણે.
બીવાનો યાર આ લાગે.
હેડો ને હું આવું, એમ તો આપણને તો ખબર છે ને ભુવાજી શું, હું તો અમે.
હો હો.
બીજા કોણ બોલાયા?
હો, પેલા દસો ભુવાજી આવે પા.
એવું, ઈયન બોલાયા?
હો.
સારું હેડો, તો હું આવું તરત જ, હેડો.
એ.
ખેતરમાં કોમ ચાલુ હતું, તમારો ફોન આવ્યો એટલે તરત આવી જ ગયું, હેડો.
ના ના ના, આવો ને યાર, મારા માટે યાર આટલું.
તમારા માટે ચો ના હા યાર, તમે મારું કોમ કરો એટલે યાર.
સારું હેડો, આવો તા.
એ હા, હેડો, તરત આવું, હેડો.
આપણે તો જોવા જવાનું ફોન આવ્યો તો યાર, પેલા શું કહેવાય એમના ઘરે એટલે કહું ફોન આવ્યો હતો ને તો જોવા જવાનું હોય. હું ગોદરે ઉભો હતો ને તો ફોન આવ્યો હતો.
કોક વળગ્યું હોય. તને કહું કે રખડવા ના જાય, રખડવા ના જાય, કોક વળગ્યું ના કારણે.
આ તો ખબર નહીં.
ઘરે જવાનું. આવ્યું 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 આવ્યું. એટલે હા, કોઈ દેખાતું તો નહીં ઘરે કોઈ. એટલે જલ્દી ઘરમાં ના બેઠા હોય.
અડધે
અમથુજી, એટલે તો આવો યાર, દેખાતો નહીં યાર તોય.
હા, હા, બે યાર.
તો હો યાર, હા હા.
અંદર, હા, અંદર.
એટલે તમે તો યાર કેવી જગ્યાઓ બેઠા હોય યાર.
શું શું જોઈએ?
તમે જોવાનું કીધું ને અમે તો જોડાવા આવ્યા છીએ ને.
અલા યાર, હોય છે તે તાર ઊભો થઈ જ નહીં શકતો ના જો.
કેમ?
આખો આવતો નહીં.
એય, બંધ થઈ જા. મારો હાથ પર એને ઉલાડે મારે. હા, બંધ થઈ જા, બંધ થઈ જા.
અજીબા કાકા ભુવા તો તું ગમત તો નહીં પાવ.
હવે શાંત થઈ જા, હવે ટેન્શન ના લો તમે. અને એટલે જલ્દી જોડાવાનું હોય ને તો જોડા દે. હજી મારે બીજે કઈ જવાનું યાર બાકી હજી એટલે.
હેડજો તાને, હેડો હેડો. આ ભલે ઊંઘ્યો હોય,
ના ના, લઈ લો ને, બિહારો તો પછી બી પડે ફાટે.
લઈ લો.
લઈ લેજો ને, પકડજો. શું કરો? હા, શાંત રહી જાય ને. આ મારો હાથમાં એટલે ભરભરા શાંત રહી જાય ને, એવું ના શાંત
બેહાડું ન હોય.
કોઈ બે જઈએ અમે.
ઓહો હોય, બેહાડીને કશું ઊભા જો, ઊભા રહો ભુવાજી, પાથરું કશું પકડો.
હા, પકડ. આ જો હું પકડ રાખું લેજો. પેલા હું જોઉં છું કોણ છે, પછી જો ભૂક્કા નીકળી જાય એમના. તો પાત્ર યાર, આવું આવું રાખો યાર.
લે ઊભા રહો,
ચઠે પાત્ર જો તમે પેલા જો લેતા આવજો. ચઠે પાત્ર જો યાર,
જો હવે ખાલી કાકા કાકા હવે જોજે, હવે તારો ધક્કો જો.
બધા ભૂક્કા કાઢી નાખો યાર.
ઊભા રહો, ઊભા રહો, ના ઊભા રહો, ઊભા રહો. ફોન કરજો તું. બે
લાવ યાર, દોણા બોણા તો લાવ.
દોણા તમે લઈને નહીં આવીએ
ના ના યાર, દોણામાં લાવવાનું હોય કે તમે લાવવાનું હોય યાર?
યાર? એટલે અમારે લઈને આવવાના દોણા યાર.
તો તાને
મેં કીધું ભુવાજી લઈને આવશે યાર.
હું ભુવાજી, ભુવાજી તો ખાલી એમને મજા આવે ખાલી જોવા.
હાલો હેડો લેતા.
બસ જો લે જાવ યાર, લઈ જા પછી જવા.
મા કાકા ગાડી, ઓ મા કાકા ગાડી પાછો કે
લો ભુવાજી. હા, પાથરું યાર, હેડો તાર લેતો.
લે ભત્રીજા રાખજે.
લે આ ગાડી લઈને આવ્યો લો.
હા, પાછો લાવ.
ગાડી થોડી હારી તો લાવી હતી.
લે યાર, હજી પડી હતી બીજા પાકા ઘેરથી લાવ્યો. ઊભા રહો, રૂમાલ પાથરો ફાટી ગઈ તને.
હા
ઉભે રાય કતરી ગાડી.
તારા કાકો હે ને એના હતા ને એના કાઢા પૂરા.
ફોન ફોન કર્યો કે નહીં કર્યો યાર? આપણે ચાર્જ ના જોશું તું.
એટલે આવે યાર, ફોન ફોન બોન બધાને કરે આવે યાર.
ચાર ચાર જ રહી.
આવે છે ને એમ.
હોવે.
મારું બેટું પેલા ભુવાએ જવું પડશે. શું થયું હશે એના ભત્રીજા? ખબર નહીં. હા, જઈને પૂછું. એટલે આ તો બેહી ગયા.
લે ઓલે બે.
લાવો.
આવો આવો.
શું થયું ઓને?
લે અરે ચોકથી વળગાડીને આવી.
ખબર નહીં.
ખબર નહીં યાર, હોજે રંભાઈ ગયો તો.
મેઠુજી ફોન કરે.
હો, મેઠુજીને આવે છે રસ્તામાં.
આવા.
કોબરા દાદાનો વધાવો વધાવો લેવો પડે.
કોબળો જબ્બર હો.
લઈ લે ભત્રીજા મકા.
મન તો લાગે છે નકલી ભુવા હતો.
લઈ લે.
બીજું કોમ કરે, આગળ બાગળ લાવે, કોબળા લાવે,
એવું છે.
નકર આમ તો ખીચડી ખાવાનું કાકો.
હા, લઈને જોડો. હેડો. આ રે બધા. એટલે શું કરવું બધું યાર?
લા કોઈ બેઠા છીએ.
એટલે બે યાર, એટલે તમે રૂમાલ કેમ લઈને આવી ગયા?
અમે રૂમાલ જ લઈને આયા.
બેહો બેહો.
તો લે રૂમાલ તો લે, કોઈ કોઈ મરી બરી નહીં ગયું યાર.
અરે રૂમાલ મેલ દો, આટલા કોઈ મળી નહીં ગયું કોઈ.
હા, મેં
હેડો, આ ડોલા બોલા જોઈ લો.
કોઈ આવે છે?
ઉભા રહેજો, હજી અમાર મેન ભુવાજી બાકી પાવો.
હાલો કો યાર, કો જલ્દી આવો યાર, નકર ભાઈ મારી બીજે જોવા જવાનું યાર.
એટલે અમાર ગામના ભુવા છે, એમને પહેલા બોલાવવા પડે.
અમારે પેલા બોલાવવા પડે.
હા તો બોલાવો જલ્દી યાર.
હા, એમને પહેલા.
હા ના, થોડો હું દેખી લઉં ને યાર.
હા, જોઈ લો તમે જોઈ લો.
જોઈ લો, હેડો.
છે છે.
એટલે વધાવો યાર, વેન માંગી નતું યાર.
હા પણ હા તો ખો યાર. લડો ત્યાં ઘડીક હું ધૂની લઉં.
મારું બેટું આ તો કશું કરે નહીં ને, આ તો ધુમાન કહો તમે. દોના બોના જોઈ લે તમે.
એવું જોયા તાને દોણ નહીં જોયા તો જોયું
એ વેન તમે માગ્યો વધાવો આલે યાર.
તમે વેન માગ્યું તું ને વધારો આવ્યો.
હાર લો લો પકડો.
શું છે? શું છે?
વેન વેન
વેન
ના ના,
શેક નહીં આવે, જોઈ લો. શેક નહીં,
વધાવો યાર.
જોઈ લો જોઈ લો, હરકી ના જુઓ હજી.
મારો વધાવો.
તો આમ આમ કરો.
તમે છો ને વેન લો, પણ અમાન તો કહો.
અમે કહો તો ખબર પડી યાર.
તમારે લેવું પડે યાર, કોઈ કેવું ના પડે.
એટલે એટલે આવવાનું શું થઈ યાર?
એ કશું નહીં થાય, કશું નહીં થાય, એને સોલ્વ થવા દો. એને થોડી આરામ લેવા દો. એનો રાતનો ઊંઘ્યો નહીં ને એનો.
કોઈ જાઓ, શાંતિ રાખો બી.
તમે વેન તો ન લીધો, મને તો કહો.
કહેવા નહીં કોઈ.
આ તમે ભુવા છે બોલા, આપણા ગામના સાહેબલા બોલાય તો ભુવા શું
લે પકડો, વધાવો
બતાવો
હાલ્યું?
વધાવો વધાવો.
બતાવો,
હા, વધાવો ના તો મેલ દેવું પડે ભાઈ, એ ખોટો ના પાડે. શેક નહીં હવે છે ને.
ક્યાં બતાવો?
આવી ગયો આપણો વધાવો. લાવો નાખજો.
તમે આખી રીતે રાખી તો તમે ધોવા રાખો.
હા ભાઈ, હું ખોબરો દાદા આવ્યો લે. મારો છોકરો તો ગોદરે ગયો તો, જોતો ને તો નક્કી થી આવ્યો
હોવા હોવા,
જે સાચું વાતું કરજો બા.
સાચું
છે. એથી આવ્યું છે. હું હાથ મેલી એટલે જતું રહે તો.
સાચું કોઈ યાર,
હાચો કહું લા.
કોક કરો તાને
પેલા આપણે ગામના ભુવાને બોલાવો, પછી કોક થાય.
પણ પેલા ભુવાજીને તો આવજો યાર.
હા,
લે હેડ, આપે પેલા એનો ફોન આવ્યો તો અમથુજીનો, તો જવાનું છે એ દોણા જોવા. લે હેડ, એ દોણા જોવા જવાનું છે.
તમે નવા ચપ્પલ લાવી?
હોવે, નવા ચપ્પલ લાયા.
મને તો ખબર નહીં.
હેડો. તારી કેમ હમું રહેતું નહીં? લે આ તારી બેઠા જ છે લે હવે યાર.
હા લ્યા,
લે લે.
લા એ લા એ અલા છી માતાના ભુવા યાર.
નકલો એમને પાટે બેહારો, નકલો એમને પાટે બેહારો. એવું હતો.
ના ના, આ પાટે ના બે પાટે
ચાલો પેલી સાઈડ જા એમ બે હાલો.
આપણે એક તમે બેહો.
જા.
બોલો.
તો તેરો ચો અંદર છે લ્યો.
લાવો ને યાર માતા, તમે શું યાર, શું હતું મને યાર તે
વળગી તું યાર.
વળગી છે ને.
અરે ને કાતરો દાદો લાવો પાવો યા વાપરો.
યાર લે આ રહ્યો તો મને જપાડો યાર.
આ પેલું હે
ઓ ભુવાજી, ભુવાજી,
લે આ મારું બેટું છોકરું કોનું આવ્યું યાર?
આ તો લે અમાર બાજુ વાળાનું.
હવે બે જા, બે જા, આગળ
બેહાડો બેહાડો, પેલે બેહાડો.
તને.
બાજુવાળા પેલા રે આઈ ગયા ને.
હા, બેહારો ને બેહારો, વાંધો નહીં.
યા દસાજી, આમાં કાતરો દાદો લાવવાનો.
હા, કાતરો દાદો લાવ.
એને કાતરો કેવો ખબર? ચોકન પડા પાડા ને એકન પાડા એરા કાતરો
ચાલો, લાવો હવે.
લાવો તાને હેડો.
લાવો તાને.
તમે ચી બાજુ પડો
તો અભ્યાસ ફોટા પાડી દઈએ.
બધી બાજુ ફોટું પાડી શકે છે કાતરો દાદો. અમારા ગામના બોલાવા પડે પેલા.
લાવે.
પંચોનો વેલા લીધ મન કહેજો, મન કહેજો બા.
આવું છું
કરો છો
નામ બનાવો.
યાર, આ વધાવમાં નાખી એક તો.
તમે દોણા બતાવો ને તું બંધા ભણા કઈ દો, ભણા બંધા.
બતાવો નહીં,
લાવો માતા લાવો યાર, એમને એમ
બેન માં કીધું
વધાવ માંગ્યો
થોડું ચાલે.
લે યાર, તમે બંધ બેહો ને યાર.
લા બેન, લા બેન માં કીધું લા.
તમે યાર.
શું યાર બકવાની ટેવ આખો દાડી તમારી યાર.
હા એવું
લો ના, હું ઘડીક ધૂની લઉં.
સુની લો તાર માતા લાવો, હેડો તમારો દાદો લાવો, કોબરો દાદા.
ધૂણી લો.
ચમ આમ કરે? હે
હા, ખૂબ દાદા આવ્યો લે.
સારું
હા પા
ખમા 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 તો કરો યાર.
કમા.
પગ લે, આના પગ લે ને. તું દો, તું દો. આગો બે ભણા, તમે આગા બે આવો, મને બે દો.
આખા બેજો થોડા.
જરા હલકા કરો નાસ્તા ખાવે એમને.
આજે એક વધાવો હેડ કોબરા દાદા
લે પકડો.
હેડ. બસ બસ, જપી જો જપી જો જપી જો. વધાવો લો, વધાવો નાખજો.
વધાવો લો.
નહીં,
નહીં
ના ના, આગા જો, જપી જો તમે, યાદ હો. હું બેહું, હું બેહું,
તમે બેજો.
તમે કહો. આ શું આલ્યું?
ભુવાજી,
વધાવો આલ્યો
ભુવાજી,
કઈ નહીં.
નહીં.
વાત
હું બેહું,
ડો પૂર્ણા નાખી દીધો.
તમે બંધ થઈ જાઓ. એ તો અમે રીતે કરીએ અમે.
લો ત્યાં ઘડી તમે બેહો.
હા તો તમે આવતારો લો.
વાત કહું
એ નાખે જ ઊભા થઈ ગયા. હું બેહું, જુઓ તમે હમણાં. હા હમણાં બધી બધું બધું સાચું બોલાવજો હમણાં.
તમે નાખી
તમે જુઓ હમણાં.
લે ભત્રીજા ચાદરા.
મારો કાતરો બા.
એ આવો આવો મારો કાતરો ભાઈ, આવો ને ભાઈ.
હે હું કાતરો બા એલા.
આયો આયો.
હા
હે કાતરો બા લ્યા.
એ વાહ,
અરે તો ગોમના વલ્લે જોતો ભાઈ,
હા
વાહ
જોતો ને
હા તું કઈ જેવું.
વાહ વાહ.
એ થી કોક વળગાડ આવ્યું છે લ્યા.
તો એ તો મેં કીધું ભાઈ.
એ તમે કો અલગ છે ને હું કહું અલગ છું હજુ તો. અને એ કોકે ઈકણ ચોકડી ઉપર વળગાડ મેલ્યું તું, એર્યું વળગાડ ના આવ્યું હોય ને તો લ્યા હું કાતરો બહાર નહીં લ્યા. હટ
હા વાહ ખરા ખરા.
અરે પણ વલ્લે ફરવા જઈ હતી યાર, ચોકડી અમે ગયો નહીં યાર.
છોકરી મમ્મી જો તો જો
હા તો
પણ એ યાર, એ ચોકડી હવે જે ગોદરે જો ચોકડી છો નજીક, આ આગી નજીક જ ને.
લો તાને વધાવો વધાવો જો, વધાવો જો, વધાવો જો.
તમે એવું યાર તો હેડ બોલે તો આવી જાય, એવું થોડી હોય.
તમે જુઓ બેન, બધું કહી દઉં હું ખાલી.
હા વળી તમે વાત રાખી અલગ કરો હું યાર તમે.
તમે વધાવો જુઓ.
છે.
છે ને?
હોવે.
બસ્તાન વાડલો દોરા. જો ભાઈ, તમને કહી દઉં હું, આ છોકરાના 501 રૂપિયા તમારો એ મેળવો પડશે અને મેલ્યા પછી ડબ્બામાં વાળીને લઈ જવાની જવાબદારી મારી. બોલો, મંજૂર?
મંજૂર મંજૂર.
અને મારો 1112નો નિવેદનો મેળવો પડશે.
એ
બરોબર ને? મેલશો?
હો હો.
હારું હેડો તાને.
જે કે કરવું પડશે.
તો હજુ તમારે બીજું કોઈ બતાવવાનું હોય તો કહી દો કોઈને.
આગળ જાય, આગળ જાય ને ભોગા.
બોલો, લાવી દો તમે પૈસા, હેડો.
ઓય બધા
મંગાઈ દઉં.
બારો એને હું ઊભો કરી નાખું. આ લેડો ઊભો નહીં થાય. તમે જપી જો. અહીં જો, હજુ ઊભો નહીં થાય. જપી જા. તમે રહેવા દો, તમે જપી દો, તમે જપી દો.
તો આમ કરે છે.
એકવાર મને કાતરો બા લાવી દેવા દો. તમારે કોઈ કોઈ બોલવું હોય તો બોલી જાજો. એનો બે હતો કરો ભાઈ, બે હતો કરો, બે હતો તા ભાઈ, બે હતો તા થોડો આમ ફર.
બે કોઈ
જબર હશે એવું.
એ તો તાણ્યા કઠણ કાળજાની ચૂડેલ છે, તમને હજુ ખબર નહીં. અમે બધું જાણી બેઠા છીએ. રેગડી તો ગો ભાઈ, તમે આમ કરો છો યાર, એમને એમ મારો કાતરો નહીં આવે.
એ આવો આવો મારા કાતરા આવો ને.
હઈ લે, હું કાતરો બહાર લા. અલ્યા જો ભાઈ, એની ચૂડેલ વાળી ના દઉં ને તો મારો કાતરો બહાર નહીં લે. પેલા તમે 501 રૂપિયા મેલો,
મેલ દઈએ.
મેલ દો.
એ હું લેતા આવું.
મેલ દો ની, મેલ દો હોય, જમા કરી દો હોય.
તમારા 1 રૂપિયા મેલો ભાઈ, તમે પેલા ફટાફટ મેલ દો.
મેલવો પડશે આ.
ડબો લાવો, ડબો એક લાવવો પડશે તમારે.
એટલે તમે હું ફટાફટ ગણો નહીં યાર, તમને ખબર પડે કે નહીં પડતી યાર?
ઓ ભુવાજી, ડબ્બો લાવો એક ખારો ડબ્બો. ચેવો લાયા છો તૂટેલો? આ પાટે મેલવાના ભાઈ, મારા અલગ, તમારા હાલવાના. લાવો ઢોકળું લાવો,
તમે એવું યાર રખા જેવા યાર, 500 ને 1 રૂપિયો કીધો.
ચક્કુ મંગાવો, ચક્કુ.
1 રૂપિયો મારા જોડે માગી લો તો હું 1 રૂપિયો દઉં યાર. હવે તો હવે રખા જેવું કરો યાર.
અલા છૂટા નહીં યાર.
વિડીયો તાણે હવે તમને ડબ્બામાં પૂરી દઉં, જોઈ લો ખાલી બે હાલ. તમે આગળ જતા રહો,
આ રૂપિયા મેલો ચાલે ને હવે.
ઓમ ફરી જા, ઓમ ફરી જા.
હવે ચાલશે ચાલશે. તમે યાર પોતો સિક્કો મેં કોઈ
પેલા પૈસા હાલ દો મને 500 ને એક. પેલી મકા ફરી જો બધા.
એક પડી ગયા.
ઓમ ફરી ગયો આપણે.
રેલગાડી આવી.
તાકતા નહીં તમે હો, ફટાફટ હું મેલીને આવું.
સારું, જો થઈ ગયો બે ફોન, થઈ ગયો બે ફોન.
ઘડીકમાં ઊભો થઈ જાય રહ્યો. આઠ માઠ ઠઠારો દરિયામાં જાય, હારીને ચોકડી હોય મેલ દો. હાચીને મેલવું પડશે મને.
ના ઓકડે તો પાછી ચોકડી છે ઈયન. તો હું ના વળગાડ આવે.
તાયા.
હવે પટી ગયું બધું.
ચોકડી પર મેલી ને ભાઈ.
હા હો, ચોકડી ઉપર.
ભાઈ જોજો હોય કોઈ ગોમમાં કોઈને ચોટે બોટે નહીં ભાઈ. ભાઈ
લડાવ કોઈ જોવાનું નહીં ને.
લે ભાઈ, ઉભો થઈ જાય ડવા.
બરો હજુ બાકી છે.
વારો.
હજી કે
કાકા,
કમ્પ્લીટ,
બાકી યાર.
આ બધું શું છે?
બધું કમ્પ્લીટ.
જો તાર હું જાઉં ભાઈ, માર તો કામ આવતા ને હું જાઉં તા ને.
આ બેહો કિયા.
આ ભુવાજી તમે
તો માર કામ નહીં કશું યાર.
તમારે કોઈ પૈસા પૈસા લેવાના તો હાલ દો.
પૈસા પૈસા
અલા ગોબરો દાદો લાવે, ગોબરો દાદો યાર,
હે
ના ના,
ગોબરો દાદો યાર.
લા યાર,
તમે સમજો ને અમથુજી.
આ શું મોજી છે? આવું છું
કેટલા હાલવાના યાર ભુવાજી?
કેટલા લેવાના બોલો ફુવાજી?
લે.
2000 રૂપિયા.
2001 રૂપિયો હાલ દો નેડો,
2000 ના હોય ભાઈ,
2000 ના હોય.
હાલ દો. હવે
2000.
છે આવું છે.
આપણે તો કોબરા દાદા નોમ લઈને આલવું છે ને, આપણે જોઈએ હાલવા છે.
ઠીક છે.
નોમ લઈને હાલો.
તમારે દોધ જેવા પાવડા જેવા હમા નહીં કર્યા અમે. હવે વળી 2000 રૂપિયા.
ના તો આવો ભુવા બોલાવો તમે.
લો આ 2000 પૂરા.
નકા આગલા દોધ બે પાન નહીં પાવ, વધારે બોલે તો પાહો. તને ખબર નહીં મારો કોબળો. આ દોતના કોબળા દાદા મારા ભૂક્કા કરી નાખશે તારા.
જો તાન જોજો, તમારો ભણો જતો રે, પટી ગયો તારે,
હો રાખજે પાહો.
બે
જતા રહો.
મારો કોબળો ને તારા દોધ બે માર
દેરી ના કરી
વાત થઈ ગયો, નકર મારો કાતરો ખરાબ છે પાછો, જતા રહો.
નાખશે આગલા. ને કાતરો ગમે એવો હોય.
ભુવાજી,
બાજુવાળા ઘરના મોકલી દો ભાઈ. હવે
હારો ચંપલ તો જ્યાં પેલા
બુદ્ધિ ભુવાજી આયા.
ભાઈ તમારે કોઈ બતાવું છે?
પડ્યા.
જાવું છે તેણી
ના યાર,
બૈરું બૈરું લાવવું હોય
જાવું છે? બૈરું બૈરું લાવવું હોય તો કહેજો યાર પાછા.
ના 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 યાર. લા બેબી થઈ લો બે કે
એવું છે, આવજો તાર.
ચાલુ વિડીયો લે
લો અમે જઈએ હો.
અરે બટકા સિંહ બેડું લાવી.
લે, ચાલુ વિડીયો કાઢે ને.
અમે જઈએ.
હા સારું, બીજી વાર કોમ કરવા આવજો, કોમ
હા.
એ હા, વાત તો
પડાતો કાકા.
આ હું નકલી ભૂવો બોલાવો, નકલી લૂંટવા વાળો ભૂવો હતો.
રૂટીન જતો રહ્યો.
એટલે તમારો વ્યવહાર યાર
તમારે તો વધારે નહીં, તમને કીધું ને 1101 રૂપિયા આલવાનો.
આ જો મને ઓને વેન ચડી ગયો.
અલ્યા, આપણા ગામના ભુવા બોલા તો કરી
ભૂત ચડ્યું, ભૂત ભૂત ચડ્યું,
એ મારો
જોઈએ બધું. નકલી ભુવા બોલાવો તમે.
ભૂત ચડ્યું, ભૂત.
હા દીદી કની
કેટલા લેવાનું તમારે?
બસ ભણા પટી ગયું, તને ઉભો કરી નાખ્યો.
1100 ને દીદી કરે.
પૈસા આલજો હડો. 2000 ને એક આલજો પાછા. આ તમારું વસ્તુ લઈ લો.
તમે યાર 1100 રૂપિયા બોલ્યા ને યાર.
ના હોય, ભૂલી ગયો, સોરી.
ના 1100.
આપણે કાતરો બા ખબર છે ને તમને, કોમ સારું કરીને તમારું રૂપિયા આલો ઉપર.
ઉભા રહો.
અરે લૂંટીને જતા રહ્યા, 2000 ને એક રૂપિયા લઈ ગયા.
લે પણ આપણે.
હું નકલી ભુવા બોલાવો તમે.
એટલે યાર આવી ગયા. અને યાર મને એક તો યાર હોજ પડે એટલે ના પાડું યાર, હોજ પડે એટલે ના પાડું.
તે પૈસા કોના લીધા? પૈસા કોના લીધા?
એક તો હોજ પડે એટલે ના પાડાય. અહીં જતો રહે, જોતો ખરો યાર, અહીં જોતો, અહીં જોતો જતો રહે પણ હે હોજ પડે પડે જા જા હે પાવ હે
મારો રાજો રાજો રાજો, મારો નહીં, મારો નહીં, પટી ગયો છે. લા
અમે જઈએ હેડો.
હોજ પડે એટલે ડાયરેક્ટ તારા ગોદરે જ જાવ છો.
લા પણ પેલા જાય લે.
અમે જઈએ હવે.
હારું અડો તાન
સારું.
આ પાંચ બાટુ વાળો હું મારો તમે.
તારે ને હોજના ટાઈમ પર ગોદરે ના આવે તમારે જીવા.
લા પણ ગોદરે પાછી મારી, પણ પાંચ બાર બધું વાર ના અમે હું જઉં તાર
જો હવે બીજું એના ગોદરે બોદરે જે સમજી લેજે પોણા.
માતા બાતા નહીં પાછ છોકરા હો હું જાઉં.
એ હા.